વડોદરાની એમએસયુ ગર્લ્સ હોસ્ટેલ બાદ બોયઝ હોસ્ટેલની મેસના ભોજનમાં ઈયળ નીકળતા યુનિવર્સિટીના વહીવટદાર પર સવાલો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ બાદ બોયઝ હોસ્ટેલની મેસના ભોજનમાં ઈયળ નીકળતા યુનિવર્સિટીના વહીવટ પર સવાલો. વિવાદોનો પર્યાય બનેલી વિશ્વવિખ્યાત વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ફરી એક વખત વિવાદ સામે આવ્યો છે. અગાઉ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓએ રાત્રિ ભોજન માણ્યા બાદ ફૂડ પોઈઝનિંગ થતાં અફરાતફરી મચી હતી. આ ઘટનાની શાહી હજુ તો સુકાઈ નથી ત્યાં તો હવે ગર્લ્સ હોસ્ટેલ બાદ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોવાની ઘટના શનિવારે સાંજે બની હતી. રાબેતા મુજબ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના પાછળના ભાગે ચાલતી મેસમાં જમવા માટે પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓ થાળીમાં ભોજન લઈ જમવા માટે બેઠા હતા. તેવામાં ભીંડા બટાકાના શાકમાં મરેલી ઈયળો નજરે પડતા વિદ્યાર્થીઓ ચોંકી ઉઠ્યા હતા. તુરંત જ આ બાબતની જાણ તેમણે મેસના સંચાલકને કરી હતી. જોકે અગાઉની જેમ આ વખતે પણ આ મેસના સંચાલકે આ બાબતે કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું. અત્રે નોંધનીય બાબત છે કે અવારનવાર મેસના સંચાલકો વિદ્યાર્થીઓને ચોખ્ખું ભોજન નહીં પીરસી વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોય છે, જેની સામે ઘણી વખત વિદ્યાર્થી સંગઠન દ્વારા પણ અવાજ ઉઠાવી આવા મેસના સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં પણ આજ દિન સુધી યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કોઈ મક્કમ પગલાં ભરવામાં નથી આવતા. મેસ ચલાવતા સંચાલકોને છૂટો દોર મળી જતો હોય છે, જેના કારણે વિદ્યાર્થીઓ હાલાકી વેઠવા મજબૂર બની રહ્યા.